હેલો મિત્રો, કેમ છો બધા? નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો જો અમારે જાનુબેન ને માનુબેન નિશાળેથી આવી ગયા છે, બે મેંગા લઈને આવ્યું છે. જો નિશાળેથી રજા પડી ગઈ છે, આજ શનિવાર હતો એટલે આજ રજા પડી ગઈ છે બે બહેનોને. તો જો બે એવી આવ્યું છે, મેંગા લાવ્યું ને ઓલી દીદી હાટું મેંગા લાવ્યું છે. અને માનુબેન ને જાનુબેન તો આજ અમારે ફરમાઈશ કરીને ગયેલા છે. આજે એને ના અત્યારે બપોરનું જમવાનું નવીન બનાવી દેવાનું છે. ગયા છે બે બેનું ડૉક્ટર કાઢીને મૂકી દીધું છે. અને આજ જમવામાં બે બેનું કે ગયા હતા સવારમાં કે અમને દાળ ઢોકળી બનાવી દેજો. દાળ ઢોકળી બનાવવાની છે? દાળ ઢોકળી ખાવાની છે બે બેનું? હા લે વાહ, દાળ ઢોકળી બનાવી દેવી. ચાલો બે બેનું દાળ ઢોકળી આપણે બનાવી નાખવી. બે બેનું હાટું દાળ ઢોકળી બનાવવાનું કહીને કીધું બે બેનું, એટલે બનાવી તો પડશે જ તે. તો જો આપણે સરસ મજાના અહીંયા લોટ બાંધવાની તૈયારી કરી દીધી છે દાળ ઢોકળીને. આપણે આમાં લોટ બાંધી દેવી દાળ ઢોકળીનો સરસ મજાનો. તો જો આમાં આપણે દાળ બાફવા મૂકી દીધી હતી, સરસ મજાની દાળ બફાઈ ગઈ છે. જોઈ શકો છો તમે, જો સરસ મજાની દાળ બફાઈ ગઈ છે. તો ચાલો આપણે દાળ ઢોકળી બનાવી નાખવી જાનુબેન ને માનુબેન હાટું. કેમ કે બે બેન હોરમાં નિશાળે ગયું એટલે કહીને ગયું છું મમ્મી અમારે દાળ ઢોકળી ખાવાની છે, મેં આવી એટલે બનાવી નાખજો. જો સરસ મજાનો ઢોકળીનો લોટ આપણે બાંધી દીધો છે, પછી આપણે આને વણી નાખશું. તો સરસ મજાની ઢોકળી આપણે કટિંગ કરીને તૈયાર કરી નાખી છે. તો ચાલો આપણે આને દાળમાં ઓરી દેવી, કેમ કે દાળ એ ઉકળીને આપણે તૈયાર થઈ ગઈ છે. હવે માનુબેન તો સાસની પવાલી ફ્રીજમાંથી કાઢી આવ્યા છે. પવાલી તે સાસની લઈને એ આવ્યા છે માનુબેન. તો નીચે મૂકી દો પવાલી. જો જાનુબેન ડીસું ને એવું લઈને આવવા મળ્યા છે. જાનુબેનના મોઢામાં લાળ પડવા મળી છે હો, સરસ મજાનું. જો આ આપણે દાળ ઢોકળી બનાવી નાખી છે એટલે જાનુબેનને ભૂખ લાગી છે બહુ. હવે નિશાળેથી આવ્યા છે તો મમ્મી હબ દાળ ઢોકળી બનાવો.
મને હમદન દાળ ઢોકળી આપી દો.
જો જો આ આવી ગયા છે તારે દાળ ઢોકળી બનાવી નાખી છે. એને બહુ ભાવે હો દાળ ઢોકળી. કોને દાળ ઢોકળી ભાવે છે કોમેન્ટમાં કહેજો. આપણે સરસ મજાની ડીશમાં દાળ ઢોકળી ઠારવા મૂકી દીધી છે. તો બધાની ડીશું છે. આ નાના નાની દીદીની ડીશ છે. જો નાની એમથી ડીશમાં જમવા બેહવું એને બહુ રાશિ છે અમારી દીદી તો. જો સરસ મજાની દાળ ઢોકળી આપણે તૈયાર.